વાતો કરી હમણાં હે ને મને બહુ સાંભળી લીલા. તારે કીધું જવું કે
હમ. થોડાક દિવસ.
તો પછી તું જો આઈને આતાનો વારો હોય કે તારો વારો હોય જાય, મારો તો કેટલો વારો હોય
તારો હું જે આવ્યો પછી.
તો તો મારે તો બધાને સહેલા ના, મારનો સહેલા વારો હોય.
હમ.
મારે હે ને પેલા વારો લઈ લેવો તાર મોર. મને એવું હાઈ ઘટતું ને હમણાં કંઈ રેખોડી વગરનું, જો રેખોડી નથી ને મને કંઈ ઉકેલતો નહીં. જો કાપડા જો એટલા મોરા થઈ ગયા એટલા જેમ જોવા એટલી ઓહરે ગઈ રેખા નથી ના રે. મને કંઈ કામનું ઓલું ને પણ મને હે ને હાંઘરતું નથી ને તે પાછી આવી નહીં. મને કહેતી કે હું થોડાક દી પાછી રોકાવા આવી, એમ ન આવે એમ ન આવે. પણ જો કે એ તો ના લેલા ના પોરો ખવાય, આ તો એટલો પોરો તો ન ખવાય કે.
હમ.
હમ એ તો હશે. હમણાં તો કોઈ ઈ નથી કહેતું કે મમ્મી માથામાં તેલ નાખી દે કે નકર થોડાક દી કહે કે મમ્મી મસાજ કરી દે ને બહુ એ કે મજા આવે. ને કોઈ હમણાં આખો દીમાં મારે ભૂરે ઈ જ નથી કે મમ્મી ઓલો આખો દી મમ્મી આય મમ્મી આય. તો મને થઈ કે એટલે એટલું હે ને જો આ મમ્મી કોઈ નથી કહેતું ને હમણાં તો એટલે હું રહી ગઈ. મને હે ને ભાવ હારે ગઈ ને તે જ એટલું નથી રોવું આવ્યું. હમણાં એવું રોવું આવે આખા દી મેં એકદમ રોવું આવે, એકદમ રોવું ને પછી જરા કંઈ શાંતિ થઈ જાય. પછી જો રોવું આવે ને તો પછી ફોન ન થાય. એ કાલુને ફોન નથી કર્યો તો આજે એને ફોન કરવાનો મારો વારો હોય. એક દી જો ભાવુનો વારો હોય ને એક દી રેખાનો વારો હોય. તો કાલે ભાવુને ફોન કર્યો તો આજે રેખાનો વારો હોય હાંજી, જો એને કંઈ મમ્મી સાંભળી એને જો કરીએ તો વાંધો નહીં, નકર પછી હું તો કરી જ ફોન. અને મારે હે ને એકદમ જો જીરું ને ને દે જાય ને એટલે જવાનું હે તારે મોર.
તો હું પછી જઈશ, પેલા તું જઈશ.
મારે સેલા જ વારો આવે લે, તમારે બધાને પેલા વારો આવે. જો મને રોવું આવે ને તે રોવાય એને હું આગળ જોવાના ઓલા વિડીયો કોલમાં પણ હે ને એના ગુણ બહુ મને યાદ આવે એટલી રોવાના. કોક દી બાજી હોત ને તો ન આવત, કોઈ દી બાજી જ નહીં. આખો દી mummy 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 આ કરવું ઓલું કરવું. પછી આપણે સકો કરીએ ને કે રેખા ઘરમાં એ આવા કોઈ દી ઈ ન કે હા, ઈ ન કે હા એ આવા એ કે એ બહુ મળે છે ને. પછી આખો દી હું રિપીટ કર્યા રાખે એનો. હજે દસ દી થયા ને હજે મારે ત્રણ મહિના કંઈ કાઢવા લેલા, એના વગર ત્રણ મહિના કાઢવા જોઈએ તો કાં કરું હું એ જ કાં માથે નીકળે ને ત્રણ મહિના.
તો કામ કરે.
એ તો પછી જો ભાવ હમણાં રોકાઈ ગઈ ને તો ભાવ નહીં આવે. પણ હજે મહિના પછી એકદમ ભાવ આવી ને તો વળી એક મહિનો આ નીકળી જાય, એક મહિનો તો હજે બે મહિના બાકી રહી જાય. બહુ એ બધું યાદ યાદ કંઈ કરવું ને તે એને એ બધા માથે હમણાં પંદર દી છે ને તો મને થાય કે મહિનો બી થઈ ગયો, એક મહિનો જ પૂરો થઈ ગયો, બે મહિનાથી
હમ.
એ જે ત્યાં પંદર દિવસ થયા ને કઈ થાય કે છે કે જો એની પછી બહુ યાદ આવે ને તો ઘરે ઘરે પછી આવું અહીં પરવે હવે રહે, પછી અહીં થાય કે કિનિક કિનિક વહી જાય ઉમરો કરવા.
હમ.
પણ બે દી નહીં પણ ત્રણ દી જે નેદવાનું થાય ને નેદેલા એટલે પછી એક દી જવાનું થાય મારે, પછી તારો વાર હોય છે સેલા
હું
બગાવા હું તા તું પેલા જે પછી હું જાય.
રવિ આવે ને પછી જાય.
હાથી રવિનો ત્યાં કેટલે પહેલી તારીખનું કહે છે મારે જો છે ત્યાં એક ઠેકાણે ફોન કરવાનો રવિનો. આજ છે ને સાંજે ફોન કરી લેવાનો, પછી તું રવિ આવે ને તારે જજે. તો પહેલી તારીખે આઠ દી પછી
હમ.
તો આજે મારે આઠ દી નીકળી જાય તો મગટું ભરવાનું હોય, બે ત્રણ દિન નેદવાનું થાય, પછી એક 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 મહેમાન આવે. જો આજ બહુ એક વાર નેદાઈ જાય પણ એ મહેમાન આવે એમ આવે ને ધીમે ધીમે નેદાય એ પણ એ એટલી મિનિટનો વીડિયો રેખા ને કે બસ એ પછી મારા ન જાય.
અરે નહીં ભાંગા ભાઈ જીરું. મમ્મી કહે કે ધોરિયા માર લઈએ નકર જીરું ભાંગે નાખે. આ પારી હાલે બા. એ કાંઈ તાર છોડવો એકને જ ભાંગવા દીધો.
સંપલ પહેરે ને ગમે એટલું કરીએ તો એમાં આવે છે. હા આવો તમે આવ્યા જીરું નેદવા આવ્યા?
હાલે હો લે પણ
આ જો પૂરો જીરું નેદવા આવ્યો, પાણી પીએ ને આગળ નેદવા માંડીએ.
ભાંગે પડે છોડવા.
છોડવા સંપલ હતા ને કે એમાં સંપલ ન પહેરાય તારા બાપના ઘેર કે. જો અહીં જો જીરું આ ઉલું પાર્યું હોય છે
હા લી પારી દેખાડ.
ઉલું હોય છે. આ દાણો તો જો છે એક દાણા વાળા દેખાય ને અહીં જો એ મારી એ પૂરા અરે હું મારું પછી મારે શું એ મારે ઘેર જવાનું મન ક્યાં થાય એમ જો
હા આમાં દાણો થવા માંડ્યો. જીરું ઠાકુર દેખાય ને નેદવા માંડ્યા. ઘેર જવાનું મન નથી થતું.
ઘેર જવાનું મને મન નથી થતું આથી લે કે આ જીરામાંથી ઘેર જવાનું. બધા કે ફલાણો નસલ ઢીકડા નસલ, મને તો અમારો જ અસર લાગે.
પણ આ એક પારિયામાં મેઘ ઝીણો ઝીણો બેસે અત્યારે આવે એટલે એવો નથી. એ કાલે બહુ પૈસા
આમાં પહેલેથી જ ઈવો હે વધારે
એટલે બહુ ઓલે ખરા જેવો તો નહીં, પણ ઝીણો.
ને.
Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરામ સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. ને કાલે તમે ગોરાણાનો ન્યાનો વ્લોગ જોયો હોય, થોડીક ન્યાની ક્લિપ હતી. કાલે હે ને લીલો સાહેઠ કેવીથી ફ્રી હતા તી ઘરે હતા, મેં કીધું કંઈ વિડીયો શૂટ કરો તો મોકલજો. તી હે ને મમ્મી દીકરો ફ્રી હે તે થોડો ઘણો વિડીયો શૂટ કરીને મોકલો, તમે બધા જોઈએ હે. તો મમ્મી થોડાક હે ને વધારે હું કહેવાય ઇમોશનલ થઈ ગયા હતા, કારણ કે હેંગર તું નહીં હોય, કારણ કે અમારે ત્યાં કોઈ હે નહીં રણકો ઝણકો નાના મોટું અમારે લીલા સિવાય ને ભાવ સિવાય. ને ભાવ હું હતી તે રોકાઈ ગઈ હતી ને પછી હું આકોર આવતી રહી. લીલાને ત્યાં ઠેકાણું હોય જ નહીં ઘેર. સાહેબ કેવી ક્યારેક એમરજન્સીમાં દ્વારકા ના તે ને એનું તો આડું અવળું જવાનું આવવાનું હાલતું જ હોય, તો એ પણ ઘેર ન હોય. તો મમ્મીને હે ને થોડુંક ઘરે એકલું એકલું લાગે હવે. તી કે કે હા ઘર તું નથી, તે થોડાક વધારે ઇમોશનલ થઈ ગયા હતા. તો વિડીયો તમે જોયું હે, તો એવું બધું હે. ત્યાંની થોડીક વિડીયો ક્લિપ જોઈને જીરાનો અમારે જોયું ને માહોલ કેવો છે એકદમનો. તે હમણાં થોડાક દી કામ હે એટલે વાંધો નહીં આવે. જો કે જીરાનું કામ હેલું રહી હે, જીરું નેદવાનું ને તેને આવે એટલે બહુ યાદ નહીં આવે મમ્મીની. ને ઉઈ તો જીરું નેદવાનું નાલે હતી યાદી આવી કે ઘેર હોય તો પાણી હીહો દેવા આવે કે ફાંકી દેવા આવે કે એવી રીતનું મમ્મી કહેતા હતા કે હોય તો આગળ કે આવે.
તી એવી રીતનું હે બધું. ને થોડુંક મમ્મીની હું આ કરાવતી રહી હતી, કામમાં જરાક તાણ પડતી હે, કારણ કે અમારે મહેમાનનો આવલો જાવલો બહુ રહ્યો એટલે હાર્ડવર્ક થઈ જાય, તો એવું બધું હે. ને જીરું બહુ હારામાં હારું નીકળ્યું, મેં કાલે વિડીયોમાં જોયું. ને નેતતા હતા એક ફેરે તો મજૂર કે નેદાવી લીધું, બીજે ફેરે મામન ફૂઈને મારતા તો ઘૂમરો ને વિરાવતા હતી એમાં. લીલા કાલે વિડીયો શૂટ કરીને મોકલ્યો હતો, તમે બધા જોયું. I hope કે બધા એન્જોય કર્યો હે. ને આવી જ રીતના જો ગમ્યો હોય તો પછી આપણી નિરાતી નિરાતી થોડી થોડી વિડીયો ક્લિપ ત્યાંથી મગાવતા રહીશું, તો ક્યારેક ક્યારેક ન્યાનો પણ બ્લોગ બનાવ્યું. બસ એવું બધું હે. ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી, હવે હે ને અહીંના વાતાવરણનું કહી દઉં ભેગા ભેગ. વાગવા આવ્યા અગિયાર ને આજ તો રાહુલભાઈ હાંજ કાલે આવ્યા હતી. હવે બધા લેટ ઉઠ્યા ને નવક વાગે ઉઠે નાસ્તો પાણી કીધા એમાં. ને મમ્મીએ હે ને ભરેલ રીંગણાનું શાક બનાવ્યું ને હવે હે ને રોટલી રોટલાનો કાર્યક્રમ કરવાનો હે, ચાલો ફટાફટ કરી લઈએ ને તો પછી પેટ પૂજા કરીએ. બાકી બધા એમાં ઝીણું મોટું કામકાજ ચાલે, હંસભરીને પોતાને કર્યા ને સોનલબેન કપડાં ધોવે છે ને મારે મારું કામકાજ કરવાનું હોય થોડું ઘણું. હાલો તો એની સાથે જ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જલ્દીથી ચાર કે કમ્પ્લીટ થઈ જાય એવી તમારે બધા પાસે અપેક્ષા રાખું છું.
यहाँ चल रहा है રોટી બનાને કા કામ.
કરવાનું
તમે ક્યાં સુધી સર્વિસ આપો છો રોટલીની? ડિલિવરી ક્યાં સુધી કરો છો?
ક્યાંય નથી કરતા, ઘર સુધી માત્ર.
માત્ર ઘર પૂરતી?
અત્યારે મારાથી ઘર સુધી જ પહોંચાય એમ છે માત્ર.
अच्छी બાત હે. અને અહીંયા અત્યારે રેખાબેન બનાવે છે રોટલી ગરમા ગરમ. આજ જબરદસ્તી રોટલી બનાવી
કેમ?
પડશે તમારે, કારણ કે આજે હું નહીં બનાવું,
ઠીક કેમ?
તમારી પાસે બનાવડાવી છે એટલે
ઠીક એમ,
તમારે થોડી કસરત થઈ જાય સવારમાં,
ઠીક એવું,
મને થોડો આરામ મળે.
ઠીક એવું કા
યસ.
કઈ વાંધો નહીં. પેર મોરો ને ખાઈએ.
હા, ને હું પેર લઈને આવી. આલે પેર. ઉફી ઉફી.
છે ભરેલ રીંગણાનું શાક, એ રાહુલભાઈનું, દહીં, બીટ, છાશ ને દહીં ને એવું બધું છે, રોટલી બે બે ફેર રિપીટ થઈ જાય નહીં સર.
જો આ સાઈડ હે રાહુલ નારિયેળ.
નારિયેળ પણ સડો હતો.
બિસાડો કે પેલા
સડો હજરા સડે ને ત્રિયો વાંધો તો કંટાળો.
પણ ઈ કે કે નારિયેળ ને
પગથી હરખી આટી વારે ને પકડજે હો.
પડતો નહીં.
મજબૂત હોય ઈ પકડજે.
આમાં કાં મજબૂત હોય, તાલા ખડે પડી હેઠા.
આ બધું મજબૂત જ છે હાથમાં આવે. ખીલખોડિયું ને મારા ઈ પા અગ્નિ આટી વારે લઈ નહીં ગયા કે હાંભી નારિયેળી હાંભી.
હજી એને ઉપર સડવું આટી નથી મારે. ખતરો કા ખિલાડી હે હમ કેતા રાહુલ.
તાલા ઉપર બેસી જાય એટલે પછી કઈ
તાલા જો નીકળે પડ્યું ઈ.
મને ખબર હતી, અવાજ આવ્યો તે બધું મેં સાંભળ્યું.
એ તો ના.
સોનલ, તું મરે ગઈ મારો વિદ્યા ઉતારતી. હા હા. રાહુલ ત્યાંથી સેલ્ફી પાડતી છે, ક્લિક આવે. ઓ હોય, વ્યૂ મસ્તી નો આવે બાકી. પડ્યો તો વ્યૂ આવે જાય હારામ હારું. ઓ હોય.
Say hi to camera.
હાય કરે ફોટો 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 ફોટો.
ચાર.